Kheda જિલ્લામાં આવેલા વડતાલ પીઆઈને ધમકી આપનાર માથાભારે મહેશ રબારીને પોલીસે ઝડપી લીધો છે. પોતાની ધરપકડ અટકાવવા વડતાલ પીઆઈને વોટ્સએપ પર ધમકી આપી હતી અને કહ્યું હતું, તારા ડરથી હું આપઘાત કરીશ અને જવાબદારી તારી રહેશે. આ આરોપી મહેશ રબારી વિરુદ્ધ તાત્કાલિક ફરિયાદ દાખલ કરી હતી. ત્યારબાદ વડતાલ પોલીસવાળા અલગ અલગ ટીમો બનાવી મહેશ રબારીની શોધખોળ હાથ ધરી હતી. વડતાલ પોલીસે ધમકી આપનાર ઈસમ મહેશ રબારીને ઝડપી લઈ તેની સામે કાર્યવાહી હાથ ધરી હતી. વડતાલ પોલીસ સ્ટેશન ખાતે આરોપી મહેશ રબારીની પૂછપરછ હાથ ધરાશે. અગાઉ ચીટિંગ સહિતના અનેક ગુનાઓમાં મહેશ રબારી વિરુદ્ધ દાખલ છે, જે અંગે વડતાલ પોલીસ દ્વારા પૂછપરછ અને તપાસ હાથ ધરાશે.
જી સાહેબ, આપનો પરિચય અને જે ધમકી ભર્યો તમને મેસેજ મળ્યો છે, શું છે વિગત?
મારું નામ PS Baranda, Vadtal PI. ગત રાત્રિ મને એક મોબાઈલ પર મેસેજ આવેલો, જે બાબતે મેસેજ બાબતે ખરાઈ કરતા મેસેજમાં એવું હતું કે હું તમારા ડરથી આત્મહત્યા કરું છું. એમાં નામ લખેલું હતું મહેશ રબારી. જે બાબતે એસડીઆર તેમજ વિગત કાઢતા મહેશ રબારીનો નંબર હોય, જે બાબતે તાત્કાલિક એક્શન લઈ ફરિયાદ દાખલ કરેલ. ફરિયાદ દાખલ કરી અને તાત્કાલિક ટીમો બનાવી અલગ અલગ દિશાઓમાં દોડાવેલ અને આજ રોજ એને અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી એને પકડી પાડવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. અને વધુમાં કેટલા ગુના, ઘણા બધા ગુના દાખલ થયેલા છે ચીટિંગના અને આગળ તપાસ હજુ ચાલુ છે.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.